લોકસભાની ચૂંટણીમાં ભાજપને ધાર્યા પ્રમાણેની બહુમતી ન મળતા ભાજપ અને સંઘ વચ્ચે જે કોલ્ડ વોર ચાલી રહ્યું હોય તેની અટકળો તેજ બની ગઈ છે. યુપીમાં ભાજપનું ધોવાણ થતા નરેન્દ્ર મોદી અને અમિત શાહને કટ્ટુ સાઇઝ કરવા માટે સંઘે મોરચો ખોલ્યો હોવાની વાત સામે આવી છે. નરેન્દ્ર મોદી અને સંઘ વચ્ચેની ખાઈ દિવસે અને દિવસે વધારે ઊંડી થાય તો નવાઈ નહીં.
લોકસભા ચૂંટણી પરિણામોમાં મોટા ઉલટફેર. ચૂંટણી પ્રચારથી અળગું રહ્યું આરએસએસ. શું નરેન્દ્ર મોદી અને સંઘ વચ્ચે ચાલી રહી છે કોલ્ડ વોર? દેશની પોલિસી હોય કે પોલિટિક્સ હોય, બંને બાબતોમાં ભાજપ અને આરએસએસ સિક્કાની બે બાજુ સમાન છે. બંને હંમેશા એક જ ટ્રેક પર હોય છે. મનાય છે કે ભાજપની ઉપલબ્ધિઓને જનતા સુધી પહોંચાડવા અને કાર્યકરોને તાલીમ આપવામાં પણ સંઘની ભૂમિકા રહેતી હોય છે. પરંતુ આ વખતે લોકસભાની ચૂંટણીમાં ભાજપ અને સંઘ બંને દૂર દૂર જોવા મળ્યા. જો એમ કહીએ કે ભાજપે સંઘનો સહયોગ માંગ્યો જ નહીં તો પણ ખોટું નહીં હોય. તેનું કારણ નરેન્દ્ર મોદી અને સંઘ વચ્ચે ચાલતી કોલ્ડ વોર હોવાનું કહેવામાં આવી રહ્યું છે. મોદી સરકારના આડંબરના કારણે સમગ્ર ચૂંટણી પ્રક્રિયામાં સંઘના પ્રચારકો અને સ્વયંસેવકો નિષ્ક્રિય જણાયા. શું અન્ય પક્ષો કે નેતાઓની જેમ સંઘને પણ કોરાણે મૂકવાનો પ્રયાસ થયો? શું ભાજપ હવે પોતાને સંઘથી મોટું માનવા લાગ્યું? શું મોદીને હવે સંઘની કોઈ જરૂર નથી? ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાના નિવેદન પરથી આ વાત ચરિતાર્થ થઈ રહી છે. જેપી નડ્ડાએ અંગ્રેજી અખબાર ઇન્ડિયન એક્સપ્રેસને આપેલા ઇન્ટરવ્યૂએ વિવાદનો વંટોળ ઊભો કર્યો છે. નડ્ડાએ ઇન્ટરવ્યૂમાં ઈરાદો સ્પષ્ટ કરી દીધો કે નરેન્દ્ર મોદી અને ભાજપને હવે સંઘની કોઈ જરૂર નથી. આ ઇન્ટરવ્યૂથી સંઘમાં ઘમાસાણ મચી ગયું. નડ્ડાએ કહ્યું હતું કે શરૂઆતમાં અમે અક્ષમ હતા, થોડા નાના હતા, તેથી અમારે આરએસએસની જરૂરિયાત પડતી હતી, પરંતુ આજે અમે મોટા થઈ ગયા છીએ અને સક્ષમ પણ છીએ. હવે ભાજપ પોતાને ચલાવે છે. હવે આ ફરક છે. નડ્ડાનું આ નિવેદન સંઘને ગર્ભિત ઇશારો હોવાનું માનવામાં આવતું હતું. નરેન્દ્ર મોદી અને અમિત શાહ માનતા હતા કે હવે ભાજપને સંઘની કોઈ જરૂર નથી રહી. મોદીનું નામ જ એટલું મોટું થઈ ગયું છે કે સંઘ તેનાથી જોજોનો દૂર પાછળ રહી ગયું. આ પ્રકારની વાત મોદી નડ્ડાના માધ્યમથી સંઘને પહોંચાડવા માંગતા હોવાની ચર્ચાઓ તેજ થઈ હતી. નડ્ડાના ઇન્ટરવ્યૂ બાદ સંઘ ઇશારામાં સમજી ગયું હતું અને યુપીનું પરિણામ સૌની સામે છે. જેપી નડ્ડા નિવેદન સમયે યુપીમાં લોકસભા ચૂંટણીના 3 તબક્કાની ચૂંટણી થવાની બાકી હતી. નડ્ડાના નિવેદન પછી યુપીમાં કુલ 41 લોકસભા બેઠકો પર ચૂંટણી યોજાઈ, જેમાંથી ભાજપને માત્ર 14 બેઠકો મળી, જ્યારે સમાજવાદી પાર્ટીને 22, કોંગ્રેસને 4 અને 1 બેઠક અપના દળને મળી. આ રીતે યુપીમાં મોદીની રમતના કારણે ભાજપને 26 બેઠકોનું નુકસાન થયું. તેમજ સંઘે અને યોગીએ મોદીને માપમાં રહેવાનું શાનમાં સમજાવી દીધું.
અયોધ્યાની લોકસભા બેઠક ફૈઝાબાદમાં પણ ભાજપની હાર મરણતોલ ફટકો સાબિત થઈ. ભાજપે રામ મંદિર નિર્માણ સમયે મોટો ભપકો કર્યો, રૂપિયાની રેલમછેલ કરી. એટલું જ નહીં, ભાજપના ઝાકમઝોળ એજન્ડામાં રામ મંદિર હોવા છતાં અયોધ્યામાં સમાજવાદી પાર્ટીની જીત થઈ. લોકો કહી રહ્યા છે કે અયોધ્યામાં ભાજપની હાર પાછળ પણ સંઘનો મોટો હાથ હોવાની સંભાવના છે. રામ મંદિરના ઉદ્ઘાટન સમયે પણ ઘણા વિવાદો થયા. મોદીએ સંઘ પ્રમુખ મોહન ભાગવતને કાર્યક્રમમાં હાજર રાખ્યા. મોહન ભાગવતની હાજરી નામ માત્રની હતી. રામ મંદિર નિર્માણના આંદોલનમાં શરૂઆતથી સંઘ અને તેના સંગઠનો જોડાયેલા હતા. તેવામાં સંઘ પ્રમુખને કાર્યક્રમથી દૂર રાખી શકાય તેમ ન હતું. આથી રામ મંદિરના ઉદ્ઘાટન સમયે મોદી મોહન ભાગવતને માત્ર દેખાડા પૂરતા સાથે લઈ ગયા હોવાનું મનાઈ રહ્યું છે. અંદરથી તેમને સાથે લઈ જવાની ઈચ્છા જ ન હતી. જ્યારે નરેન્દ્ર મોદીએ નાગપુરની મુલાકાત લીધી ત્યારે પણ તેઓ સંઘ પ્રમુખ ભાગવતને નહોતા મળ્યા. તેથી સ્પષ્ટ થઈ ગયું કે સંઘ અને મોદી વચ્ચેનું અંતર અને મતભેદ વધી ગયા છે. લોકસભા ચૂંટણી બાદ સીએમ પદેથી યોગીને હટાવી દેવાની અટકળોએ ભાજપનો ખેલ બગાડી નાખ્યો. અરવિંદ કેજરીવાલે દાવો કર્યો કે ચૂંટણી પછી યોગીને પદ પરથી ઉતારી દેવામાં આવશે. કેજરીવાલની વાત યુપીમાં યોગી સમર્થકોમાં વાયુવેગે પ્રસરી ગઈ. સમર્થકોએ મન બનાવી લીધું હતું કે આ વખતે ભાજપને સત્તા પરથી ઉતારી દેવી છે. આ કારણે જ યુપીમાં છેલ્લા 3 તબક્કામાં 41 બેઠકમાંથી ભાજપને 14 અને વિરોધીઓને 26 બેઠક મળી. લોકસભાની ચૂંટણી સમયે જ એવી ચર્ચાઓ પણ શરૂ થઈ ગઈ હતી કે યોગીના સ્થાને મોદીના માનીતાને એકે શર્માને મુખ્યપ્રધાન બનાવવામાં આવી શકે છે. બ્રિજભૂષણ શરણસિંહે તો જાહેરમાં મંચ પરથી એકે શર્માને મુખ્યપ્રધાન તરીકે સંબોધિત કરી તેમનું સ્વાગત કર્યું હતું. આ સ્ટેટમેન્ટ પણ મોદીને ભારે પડ્યું હોવાની ચર્ચા છે. યુપીની લોકસભા ચૂંટણીમાં ટિકિટ વહેંચણીમાં અમિત શાહે યોગી સમર્થક ઉમેદવારોને કાપી નાખ્યા હતા. ચર્ચા એ છે કે 20થી યોગી સમર્થકોના સ્થાને મોદી અને શાહના સમર્થકોને ટિકિટ આપવામાં આવી હતી. યોગી ટિકિટ વહેંચણીના મુદ્દે પણ ઘણા નારાજ હતા. આ રીતે સંઘ સાથેનો ટકરાવ અને યોગીને હટાવવાની હિલચાલના કારણે ભાજપનું યુપીમાં ધોવાણ થયું. Bureau report, GSTV.